આવતીકાલે જસદણમાં યોજાશે પાટીદાર સમાજની મૌન રેલી. પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરતા મામલો ચર્ચામાં આવ્યો છે. દિનેશ બાંભણિયા, રેશમા પટેલ, મનોજ પનારા, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, દિલીપ શબ્બા, પૂર્વી પટેલ, એસપીજી, વરુણ પટેલ સહિતના પાટીદાર આગેવાનો આ રેલીમાં ઉપસ્થિત રહેશે. આવતીકાલે બપોરે 2 વાગ્યે પાટીદાર શૈક્ષણિક ભવનથી જસદણ મામલતદાર ઓફિસ સુધી મૌન રેલી યોજાશે. રેલી યોજી જસદણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવશે. યુવતીને ભગાડીને લઈ જવાના તથા પરિવારની મરજી વિરુદ્ધ થતા પ્રેમ લગ્નના કિસ્સામાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવાને લઈને રેલી યોજાશે. લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે. લગ્ન નોંધણી અંગે 45 દિવસ અગાઉ નોટિસ દ્વારા માતા પિતાને જાણ કરવામાં આવે એવા મુદ્દાને લઈને મૌન રેલી યોજાશે. મહત્વનું છે કે પાટીદાર અનામત આંદોલન સમયે ઉભરેલા યુવા નેતા છેલ્લા થોડા સમયથી ખૂબ જ સક્રિય જોવા મળે છે. આ પહેલા પણ પાસ નેતાઓએ પાટીદાર ચિંતન શિબિર યોજી હતી. હવે ફરી એક વખત જસદણમાં પાસ નેતાઓ મળી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં ગુજરાતની રાજનીતિમાં મોટા વળાંકો આવે તેવી શક્યતા છે.